જય માતાજી, જય દ્વારકાધીશ. આજે ઉપલા દાતાર પટેલ બાપુની પુણ્યતિથિ છે, તો અમે બધા જાય છીએ. અત્યારે ત્યાં પ્રોગ્રામ હોય છે, અલગ અલગ કલાકારો આવતા હોય અને અત્યારે પ્રસાદી પણ હોય છે. તો અમે બધા ગ્રુપમાં ત્યાં જઈએ છીએ. ચાલો આગળ બ્લોગની અંદર બન્યા રહેજો. બધા આપણે જો બધા, જો આ વિલિંગડન ડેમ વાળો રસ્તો હે, અત્યારે તમે આવો.
આ વખતે તો ભમરા ભરી દેવાના. રોહિત શર્મા ડો આવતા કે નથી મારવા માંડે. હાલ ભાઈ, તમને વાતો ન ગમે તો આગળ વહી જાજો, પત્તા ઠોકતા નહીં.
બાકી અહીંયા અમારે જોક્સ તો હાલવાના જ છે.
તારે આવતા લાગે
મારે આવે જ છે ને.
કા ભોલા, અમારા ઘઉંના કટ્ટા આવે છે, તેલના
તેલના ડબ્બા.
ઘઉંના કટાનો આપણે દેશ પ્રત્યે એટલું હોવું જ જોઈએ.
ડબ્બા આવે છે. ઓ જા લાલા કાકાને એક તો ખબર હોય નહીં ને ઘઉંના કટ્ટા આવે.
આમ તો લાલભાઈ અહીંયા ક્રિકેટ રમવા જતા હોય, તમે કેતા ને
એમ નહીં,
હા,
હું જાતો સ્ટેડિયમમાં.
સ્ટેડિયમમાં જોવા ગયા સમય હતો.
સમય તો અત્યારે ત્યાં ક્યાં સમય વયો ગયો.
એમની સ્ટેડિયમમાં.
જો આપણે દાતાર પર્વત ઉપર ચડીએ એટલે અગિયારસો પગથિયે ચિથરિયા પીરની દરગાહ આવે છે. તમે જોઈ શકો. અત્યારે અમે અહીંયા પહોંચી ગયા છીએ.
અને હવે અહીંથી આગળ જાશું એટલે કોયલા વજીરની જગ્યા આવશે. હેલો મિત્રો, અત્યારે અમે કોયલા વજીરની જગ્યાએ પહોંચી ગયા છીએ. હવે જુઓ, અત્યારે આ તમને જંગલ જોવા મળે છે રાતનો. અહીંયા ગમે ત્યારે સિંહના આપને દર્શન થઈ શકે. રાતનો અત્યારે સાડા નવનો ટાઈમ છે અને અમે દાતાર અત્યારે ચડીએ છીએ. જો મિત્રો, આ દાતારનો રાતનો નજારો તમને જોવા મળે છે. અમે અત્યારે દાતાર પહોંચી ગયા છીએ અને જો આ ઉપલા દાતારની જગ્યા છે. અહીંયા ભજન ને એવું બધું કાર્યક્રમ ચાલે છે અત્યારે. જો એક્ઝેક્ટ સામે અત્યારે તમને જે લાઇટિંગ જોવા મળે છે એ ગિરનારનો પર્વત છે અને અમે અત્યારે દાતાર.
बखान क्या करूं मेरा धोखे का, मेरा धोखे का, अपनी बबूत में खजाना कुबेर का। जहर किया जीवन दिया।